જંબુસર પંથકમાં નીલગાયનો ત્રાસ વધ્યો છે. બસોથી પણ વધુ નીલગાયોનો વીડિયો વાયરલ થયો છે. તો કાવી ગામમાં બસોથી વધુ નીલગાય દેખાઈ છે. નીલગાય દેખાઈ અને ખેડૂતોએ કરેલી વાવણી પર હવે આફત આવી છે. તો જંબુસરમાં ચોમાસાની શરૂઆત થતાની સાથે ખેડૂતો વાવણીમાં જોતરાયા અને તેવામાં કાવીના રૂપેશ્વર મહાદેવ વિસ્તારમાં બસોથી વધુ નીલગાયે જોવા મળી છે અને ધરતીપુત્રોમાં અત્યારે ચિંતા પણ છે. તો વાવણી કરેલા ખેતરમાં આંટા ફેરા મારે તો વાવણી કરેલા મોંઘા ભાવના બિયારણને નુકસાન થાય છે. આજની વાત કરીએ તો આજે અઢાર જિલ્લા માટે આગાહી છે. ચારથી આઠ ઇંચ વરસાદની આગાહી છે. અઢાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, પંદરમાં યલો એલર્ટ છે. બનાસકાંઠા, સાબરકાંઠામાં ચારથી આઠ ઇંચ વરસાદની શક્યતા. સુરેન્દ્રનગર, બોટાદમાં પણ ચારથી આઠ ઇંચ વરસાદની શક્યતા છે. junagad, અમરેલી, bhavnagar માં પણ આઠ ઇંચ વરસાદ પડી શકે છે. ગીર સોમનાથ, આણંદમાં પડી શકે છે ચારથી આઠ ઇંચ વરસાદ. વડોદરા, છોટાઉદેપુરમાં પણ ચારથી આઠ ઇંચ વરસાદની શક્યતા છે. bharuch, નર્મદામાં પણ પડી શકે છે આઠ ઇંચ વરસાદ. સુરત, તાપી, નવસારીમાં પણ આઠ ઇંચ વરસાદની શક્યતા. valsad, ડાંગમાં પડી શકે છે આઠ ઇંચ વરસાદ. મુંબઈ, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાનમાં મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે અને રસ્તાઓ પર નદીઓ વહી રહી છે. અનેક લોકોના ઘરમાં પણ પાણી ફરી વળ્યા છે. વરસાદી પાણીથી ઘર ડૂબી ગયા છે. રસ્તા પર બે બે ફૂટ જેટલા પાણી ભરાયા છે. નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ પણ જોઈ શકાય છે. તો માયાનગરી મુંબઈને વરસાદે ભયભીત કરી દીધું છે. ગઈકાલે પણ આવા જ દ્રશ્યો જોવા મળ્યા મુંબઈમાં. શાળાઓ, કોલેજો, ઓફિસો બંધ કરી દેવામાં આવી. લોકલ લાઇન પર ટ્રેન થંભી ગઈ. વરસાદ બાદ તેની લોકલ રેલવે લાઇનમાં પણ પાણી ભરાઈ ગયા. સેન્ટ્રલ લાઇન બંધ કરી દેવામાં આવી અને મહાનગરના અનેક વિસ્તારોમાં પાણી ફરી વળ્યા. વાહન વ્યવહારને પણ મોટી અસર પહોંચી. રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં ધોધમાર વરસાદ હજુ પણ ચાલુ છે. બીજી તરફ ઉત્તરાખંડના કુમાઉ વિસ્તારમાં છેલ્લા બોતેર કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. પહાડોમાં નદીઓ ઉછાળા મારી રહી છે. બીજી બાજુ મેદાની વિસ્તારોમાં તળાવો ભરાઈ ગયા છે, કારણ કે એ પ્રકારના દ્રશ્યો સર્જાયા છે. વરસાદને લઈને હવામાન નિષ્ણાંત ambalal patel ની આગાહી છે કે સત્તરથી ચોવીસ જુલાઈ સુધી રાજ્યમાં વરસાદ ભૂક્કા બોલાવશે. પંદરમી જુલાઈએ એક વધુ સિસ્ટમ બનવાની શક્યતા છે અને કેટલાક વિસ્તારોમાં મધ્યમથી અતિભારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદનું અનુમાન છે, તો સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. ગુજરાતના અન્ય વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા છે. ગાજવીજ સાથે વરસાદ રહેવાનું અનુમાન છે.
ચીનમાંથી આવતા અવશેષોના કારણે બંગાળ ઉપસાગરમાં હલચલ જોવા મળશે અને પંદરમી તારીખે તે સિસ્ટમ બનવાની શક્યતા છે, જેના કારણે તારીખ સત્તરથી ચોવીસમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. કોઈ ભાગમાં હળવા, કોઈ ભાગમાં મધ્યમ, તો કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે અને ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે, અતિભારે તથા હળવો વરસાદ થઈ શકે, જે વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહે છે.
સાબરકાંઠાના પ્રાંતિજના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. મેઘરાજા મન મૂકીને મોટા ફોડે વરસતા નગરજનો સહિત ધરતીપુત્રો પણ ધરતીપુત્રોમાં પણ ખુશીની લહેર છે અને દિવસ દરમિયાન અસહ્ય ગરમી ઉકળાટ બાદ ગઈકાલે રાત્રે વરસાદ થયો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો. વરસાદ ચાલુ થતાં જ પ્રાંતિજમાં વીજ પ્રવાહ ડૂલ થઈ ગયો હતો. વીજળી ડૂલ થઈ ગઈ અને વીજ કંપનીના અવારનવાર મેન્ટેનન્સ ઉપર પણ સવાલ ઉઠ્યા છે. તો સુરત જિલ્લામાં પણ જામ્યો છે વરસાદી માહોલ. ઓલપાડના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. ઓલપાડના કોસ્ટલ વિસ્તારમાં વહેલી સવારથી વરસાદ વરસ્યો છે. વરસાદ પડતા ગરમીથી આંશિક રાહત મળી છે. વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. ગીર સોમનાથ જિલ્લામાં પણ જંગલ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. કડાકા ભડાકા સાથે વરસાદનું આગમન. ગીર ગઢડા અને ગીર જંગલમાં પણ કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત થઈ છે અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદથી મુખ્ય રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા છે. ગીર ગઢડાના ધોકડવા, અંબાડા, નવા ઉગલા, જસાધાર, ચીખલકુબા, નેસ સહિતના ગીર જંગલ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. તો ગીર સોમનાથના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદી માહોલ છવાયો છે. ઉના, દીવ, કોડીનાર સહિતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો. લાંબા દિવસોના વિરામ બાદ વરસાદી માહોલ જામ્યો છે અને ખેડૂતોમાં પણ ખુશી છે. તો લોકોને ગરમીથી રાહત મળી છે. તો અમરેલીના દરિયાઈ બેલ્ટ વિસ્તારમાં પણ વરસાદ. રાજુલાના કોવાયા, ભાકોદર સહિત દરિયાકાંઠાના ગામડાઓમાં વરસાદ છે. તો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કોવાયા ગામના માર્ગ ઉપર પણ જળબંબાકારની સ્થિતિ છે. રાજુલાના ચોતરા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. સમગ્ર જાફરાબાદ, રાજુલા પંથકના દરિયાકાંઠે વરસાદની એન્ટ્રી થઈ છે.
અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. જાફરાબાદ શહેરમાં પણ ધોધમાર વરસાદ. જાફરાબાદની બજારોમાં ચારે તરફ પાણી જ પાણી છે. ચાળીસ મિનિટ કરતા વધુ સમયથી વરસાદ સતત વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસતા જાફરાબાદ તાલુકાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. લાંબા સમય બાદ આ વરસાદ વરસ્યો છે, કારણ કે વચ્ચે વરસાદે વિરામ લીધો હતો અને જેના કારણે જ્યારે હવે વરસ્યો છે તો જોરદાર વરસ્યો છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તો દરિયાઈ કોસ્ટલ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદ છે. જાફરાબાદના બાબરકોટ, મિતિયાળા, લોઠપુર, વઢેરા, કડિયાળી સહિતના વિસ્તારોમાં વહેલી સવારથી જ વરસાદની એન્ટ્રી થઈ છે. bhavnagar જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ભારે પવન સાથે વરસાદ ખાબક્યો છે. સિહોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. સિહોર તાલુકાના વરલ તથા આજુબાજુના ગામમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. જિલ્લાના સિહોર તાલુકાના વરલ, ગુંદાળા, ટાણા, થોરાડી, બેકડી, જાબાડામાં ધોધમાર વરસાદ શરૂ થયો છે અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદના કારણે લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી છે. તો બનાસકાંઠાના ધાનેરાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે વરસાદ છે. બાપલા, વાછોલ, બોર્ડર, કુડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. બોર્ડર વિસ્તારના ગામડાઓમાં વરસાદની શરૂઆતથી ધરતી પુત્રો પણ ખુશખુશાલ છે. સતત પાંચ દિવસના વરસાદના વિરામ બાદ ફરી એક વખત વરસાદની એન્ટ્રી થઈ છે. વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદની એન્ટ્રી થઈ છે. તો ઝરમર ઝરમર વરસાદ ધોધમાર વરસાદમાં પરિણમ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. બનાસકાંઠા રાજસ્થાન બોર્ડર પર વરસાદ. બનાસકાંઠાના પાંથાવાડાથી રાજસ્થાનના માંદર સુધી વરસાદ વરસી રહ્યો છે, તો જેના કારણે રોડ પર પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ગઈ છે. પંથકમાં પણ જામ્યો છે વરસાદી માહોલ. અંબાજીમાં ત્રણ દિવસના વિરામ બાદ ફરી વરસાદની એન્ટ્રી થઈ છે. અંબાજીના માર્ગો ઉપરથી પાણી વહેતા થયા છે. ગરમીના ઉકળાટથી લોકોને આંશિક રાહત મળી છે. બપોરના સમયે જ વરસાદ શરૂ થયો. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા. ખેડૂતો હવે વાવણીની શરૂઆત કરે તેવી શક્યતા છે. આકાશી વાતાવરણ મુજબ વરસાદ આખો દિવસ વરસી શકે તે પ્રકારની શક્યતા છે, કારણ કે વાદળો બંધાયેલા છે. ક્યાંક કાળા ડિબાંગ વાદળો વાદળો છે જે ઘેરાઈને આવેલા છે ને વરસાદ રૂપે તૂટી રહ્યા છે. મધ્ય ગુજરાતમાં વરસાદ અને ખાસ કરીને આણંદ જિલ્લામાં પાંચ દિવસ બાદ મેઘરાજાની રીએન્ટ્રી થઈ છે. પેટલાદમાં અડધો કલાકના વરસાદમાં જ બજારમાં પાણી ભરાઈ ગયા છે. તો વરસાદી પાણી ભરાઈ ગયા છે પેટલાદના બજારમાં. સ્થાનિકોની મુશ્કેલી વધી છે. પેટલાદ પાલિકા તંત્રની પ્રી મોન્સૂન કામગીરી અહીં નિષ્ફળ સાબિત થતી હોય તેમ દેખાઈ રહ્યું છે, કારણ કે બજારમાં જ પાણી ભરાઈ ગયું છે, જેથી બજારમાં લોકો વસ્તુ લેવા અર્થે આવતા હોય છે અને આવા સમયે તેઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માલ સામાન પણ પલળી જાય છે, કારણ કે બજારમાં અત્યારે પાણી ભરાયેલું છે. તો ખેડાના માતરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ લાંબા સમય બાદ મેઘરાજાની પુનઃ પધરામણી થઈ છે. ભલાડા, સાયલા, શેખપુરા, પરિયેજ, વસઈ, સિંજીવાડા સહિતના વિસ્તારોમાં પડ્યો છે વરસાદ. ધોધમાર વરસાદ પડતા ગામડામાં નદીઓ વહેતી થઈ છે અને આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ખેતરમાં તૈયાર થઈ રહેલ ડાંગરના ધરુના પાકને વરસાદ પડતા મળ્યું છે જીવનદાન. સારો વરસાદ પડવાથી ખેતરોમાં પણ અત્યારે સારું જે પાક વાવવામાં આવ્યો છે તેને પણ લાભકારી થઈ રહ્યો છે આ વરસાદ. ખેડૂતો પણ ખુશ છે. તો મધ્ય ગુજરાતમાં મેઘો મંડાયો છે. આણંદમાં, ખેડામાં વરસાદ છે અને સારો વરસાદ વરસી રહ્યો છે, જેથી ખેતીના પાકને ફાયદો કરે તેવો આ વરસાદ છે. તો આજે રાજ્યના ઓરેન્જ અલર્ટ છે. ઓગણીસ જિલ્લા માટે ઓરેન્જ અલર્ટ છે. બપોરે એક વાગ્યા સુધીમાં આઠ જિલ્લામાં યલો અલર્ટ છે. તો એક વાગ્યા સુધી સમગ્ર જે રાજ્ય છે તેમાં અલગ અલગ વિસ્તારોમાં બે થી આઠ ઇંચ જેટલો વરસાદ થઈ શકે છે. આ અંગે વધુ update મેળવીશું સંવાદદાતા ઉમંગ પાસેથી. જી ઉમંગ, લાંબી રાહ જોવડાવ્યા બાદ આજે સારો વરસાદ છે ખેડામાં.
ચોક્કસથી સંધ્યા, વાત કરવામાં આવે તો લાંબા સમય બાદ આજે ખેડા જિલ્લામાં મેઘરાજાનું પુનઃ આગમન થયું છે. વાત કરવામાં આવે તો નડિયાદ શહેર, માતર તાલુકો, વસો તાલુકો, ખેડા શહેર, ખેડા તાલુકા સહિતના પંથકમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. છેલ્લી અડધો કલાકથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે. મહત્વની વાત કરવામાં આવે તો ભારે બફારા બાદ વરસાદ થતા ક્યાંક ને ક્યાંક ઠંડક પસરી છે. મહત્વની વાત કરું તો સંધ્યા, ખેડા જિલ્લો મુખ્યત્વે ડાંગરના પાક પર નિર્ભર, જે પાકનું જે ધરું હોય છે તે તૈયાર થઈ ગયું હતું, પરંતુ પાણીના કારણે ક્યાંક ને ક્યાંક આ ધરું છે તે તેને બરવાની શક્યતા હતી, પરંતુ વરસાદ પડવાના કારણે ધરુને પણ જીવનદાન મળ્યું છે અને વાવણી લાયક વરસાદ થતા પણ ખુશી જોવા મળી રહી છે. જી સંધ્યા.
જી ઉમંગ, આપનો આભાર.